નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે ફ્રી હૃદયરોગ કેમ્પ યોજાયો. ભરૂચ એપેક્સ હોસ્પિટલ અને નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ સંયુક્ત ઉપક્રમે ગતરોજ ફ્રી હૃદયરોગ નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં છાતીનો દુખાવો, શ્વાસ ચડવો, પગે સોજા આવવા, બ્લડ પ્રેશર જેવા રોગોનું નિઃશુલ્ક નિદાન કરવામાં આવ્યું હતું. રાહત દરે ઇસીએચઓ કાઢવામાં આવ્યા હતા. આ કેમ્પમાં નિષ્ણાંત તબીબ કશ્યપ જોશી અને ઓફિસ ઇન્ચાર્જ અલીભાઈ કડુજી અને સ્ટાફ તેમજ નબીપુરના તાલુકા પંચાયતના સભ્ય શકીલ અકુજી સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ફ્રી હૃદય રોગ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો. આ જે કેમ્પ છે એ શકીલભાઈ અકુજી દ્વારા આયોજિત તેમજ પંચાયત, નબીપુર ગ્રામ પંચાયત તરફથી અને સાર્વજનિક હોસ્પિટલના સહયોગથી આજ રોજ સાંજે 3થી 7 વાગ્યા સુધી કેમ્પ રાખવામાં આવ્યો અને એમાં લગભગ 40+ પેશન્ટોએ ઇસીજી વગેરે કરાવીને, ડૉક્ટર સાથે કન્સલ્ટિંગ કરીને, ડૉક્ટરે એમનું હૃદય અંગે એમણે જાણકારી મેળવી. શકીલભાઈ અકુજીને વિનંતી કરું છું કે આવો રોજે રોજ કેમ્પ રાખવામાં આવે, જેથી આજુબાજુ વિસ્તારના ગરીબ લોકોને એનો લાભ મળે.
આજરોજ નબીપુર સાર્વજનિક હોસ્પિટલમાં હૃદય રોગની જાણકારી અંગે અને તેના નિદાન અને સારવાર માટેનો ફ્રી કેમ્પ રાખવામાં આવ્યો. આ કેમ્પ અમે એપેક્સ હોસ્પિટલ, પાંચબત્તી, ભરૂચ તરફથી હું હૃદયરોગના વિશેષજ્ઞ ડૉક્ટર કશ્યપ પટેલ અને મારા સ્ટાફ મેમ્બરોએ અહીંયા દર્દીઓને ચેકઅપ અને તેમની બીમારી અંગેની સારવાર માટે માર્ગદર્શન આપ્યું. આ કેમ્પને સફળતાપૂર્વક આયોજિત કરવા માટે નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલના સ્ટાફ મેમ્બર્સ, ટ્રસ્ટીગણો બધાના અમે આભારી છીએ.